નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, science with KRP એકેડેમિકમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે છે આપણો બીજો દિવસ, એટલે કે વિડીયો જે છે આપણે બીજો મૂક્યો છે. હવે પરીક્ષા નજીક આવે છે તે માટે થઈને આપણે વિડીયો શરૂ કરેલા છે. તો આજે આપણે વિદ્યાર્થી મિત્રો જોવાના છે મિશ્ર ધાતુ. હવે આ મિશ્ર ધાતુ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, 3 માર્ક્સની અંદર અને 4 માર્ક્સમાં પૂછાયેલો પ્રશ્ન અને 1 ગુણમાં તો આની અંદરથી એક ક્વેશ્ચન તો આવે જ છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, એના વિશે આપણે સમજૂતી મેળવીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજનો ટોપિક છે મિશ્ર ધાતુ. મિશ્ર ધાતુ એટલે શું અથવા તો એનું ઉદાહરણ આપી એની વિશે સમજૂતી આપો. તો દરેક વિદ્યાર્થીઓ આ પ્રશ્નને ખાસ સારી રીતે તૈયારી કરી દેજો. પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે અને પૂછાયેલો પ્રશ્ન છે. તો ચાલો શરૂ કરીએ. મિશ્ર ધાતુ, તો આ જે છે એ ધાતુઓનું મિશ્રણ હોય એ દરેક વિદ્યાર્થીને ખબર હશે. માની લો કે કોઈ એક ધાતુ છે, એનું ધાતુનું સાથે મિશ્રણ કરવામાં આવે તો કાં તો એના ગુણધર્મો બદલાય છે, તે સખત નરમ હોય તો તે સખત બની જાય છે, અથવા તો કોઈ આપણે માની લો કે સ્ટેનલેસ સ્ટીલ હોય તેને બનાવવા માટે બે મિશ્ર ધાતુઓનો ઉપયોગ કરવાનો હોય છે. તો આ જ રીતે મિશ્ર ધાતુ તૈયાર થતી હોય છે. તો મિશ્ર ધાતુ જે છે એ ઈચ્છિત ગુણધર્મવાળી ધાતુ મેળવી શકાય છે, એટલે કે આપણે જેવી ધાતુ જોઈતી હોય એવી ધાતુ આપણે બે ધાતુઓના મિશ્રણ કરીને મેળવી શકીએ છીએ. તો આનાથી આપણને ઘણા બધા લાભ પણ થઈ શકે છે. સમજીએ કેવી રીતે. હવે આપણે દરેક આપણા જે વ્યવહારિક જીવન હોય એની અંદર લોખંડનો ઉપયોગ તો થતો હોય છે, બરોબર. હવે જે લોખંડ હોય એટલે કે શુદ્ધ લોખંડ હોય એ નરમ હશે અને ગરમ કરીએ તો એ સહેલાઈથી ખેંચી જાય તેવું બની જાય છે. હવે આ જે લોખંડ છે એ ગરમ કરવામાં આવે છે, પરંતુ લોખંડની સાથે સાથે એને આપણે શું કરવાનું છે, થોડી માત્રાની અંદર કાર્બન ઉમેરી દઈએ તો એ કેવું થઈ જશે, મિશ્રણ થઈ જશે, જેથી કરીને લોખંડ જે છે એ પહેલાં નરમપણાનો ગુણધર્મ ધરાવતો હતો, હવે શેનો ગુણધર્મ ધરાવશે, સખત અને મજબૂત બની જાય છે. તો આ એક મિશ્ર ધાતુનો ફાયદો થાય છે. બીજો ફાયદો જોઈએ એટલે કે લોખંડને નિકલ અને ક્રોમિયમ, કઈ બે ધાતુ, નિકલ અને ક્રોમિયમ સાથે જો મિશ્ર કરવામાં આવે છે તો એમાંથી આપણે શું બનાવી શકીએ છીએ, સ્ટેનલેસ સ્ટીલ બનાવી શકીએ છીએ. હવે દરેકને વિદ્યાર્થીઓને ખબર હશે કે કોઈ પણ લોખંડની વસ્તુ હોય એને કાટ લાગી શકે છે, એટલે કે એનું ક્ષારણ થશે, પરંતુ જ્યારે નિકલ અને ક્રોમિયમ ને મિશ્ર કરવામાં આવે છે ત્યારે આપણે શું બનાવીએ છીએ, સ્ટેનલેસ સ્ટીલ, અને જેને શું થશે, કાટ લાગતો નથી. તો આ એક આપણને સૌથી મોટો ફાયદો થયો. કોના દ્વારા થયો ફાયદો? તો મિશ્ર ધાતુઓ દ્વારા.
હવે બીજો ગુણધર્મ જોઈએ કે જ્યારે લોખંડને આપણે કરી શકીએ છીએ. હવે લોખંડની અંદર જો તમે કાર્બન ઉમેરો છો તે સખતપણાનો ગુણધર્મ ધરાવતું હોય છે. એવી જ રીતે હવે બીજી મિશ્ર ધાતુઓ વિશે આપણે ચર્ચા કરીએ તો મિશ્ર ધાતુઓ માની લો કે તમે પિત્તળ છે, તો પિત્તળ કઈ બે મિશ્ર ધાતુનું છે એવું એક ગુણની અંદર પૂછાયેલો પ્રશ્ન. તો પિત્તળ એ કોપર અને ઝીંક મિશ્ર ધાતુ બનતી પિત્તળ બનતું હોય છે. બ્રોન્ઝ જે છે એ કોપર અને ટીનથી બનતું હોય છે. સંજ્ઞાઓ ખાસ યાદ રાખજો, SN એટલે ટીન, ZN એટલે ઝીંક. હવે સોલ્ડર જે છે એ સીસુ અને ટીન. સોલ્ડર જે છે એ કઈ બે મિશ્ર ધાતુઓનું મિશ્રણ છે? તો સીસુ અને ટીન. હવે એનું જે છે એ ગલનબિંદુ કેવું હોય છે? નીચું હોય છે. તો આ રીતે તમે મિશ્ર ધાતુની અંદર એનો ઉપયોગ કરીને ઘણી બધી સારી એવી વસ્તુઓ બનાવી શકો છો. હવે જો મિશ્ર ધાતુની અંદર ધાતુ જોડે કોઈ એક મર્ક્યુરી જોડાયેલી હોય, કોઈ એક ધાતુ છે એના જોડે મર્ક્યુરી જોડાયેલી હોય, તો એ મિશ્ર ધાતુને આપણે કયા તરીકે ઓળખીશું? સંરસ તરીકે ઓળખવામાં આવે છે. તો આવી રીતે તમે મિશ્ર ધાતુ જે છે એ એના પ્રશ્નો અને એની સમજૂતી તમે સારી રીતે મેળવી શક્યા છો. હવે બીજો પ્રશ્ન છે કે આ જે ધાતુ છે એ ધાતુ તમને ઘણા બધા ફાયદા કરાવી શકે છે, એના વિશે આપણે સંપૂર્ણ ચર્ચા કરી લીધી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, બીજા મિત્રો સાથે શેર કરી દેજો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you વિદ્યાર્થી મિત્રો. આ જ રીતે આપણે અવનવા વિડીયો સાથે ફરીથી મળીશું.